જીવનમાં આપણે જેવું કરશું તેવું જ ફરીને પાછું આવશે. આ વાત જો આપણે યાદ રાખીશું તો કેટલાય ગુનાથી બચી શકીશું. એક સ્ત્રી હતી. તે પોતાના પરિવાર માટે જ્યારે ખાવાનું બનાવતી ત્યારે એક રોટલી ત્યાંથી નીકળતા ભૂખ્યા માણસો માટે બનાવતી હતી. તે દરરોજ રોટલીને ઘરની બહાર ઓટલા ઉપર રાખી દેતી, જેથી કોઈ પણ તેને લઈ જઈ શકે. એક ગરીબ ભિખારી દરરોજ ત્યાંથી નીકળતો અને તે રોટલીને લઈ જતો. તે રોટલી માટે તે સ્ત્રીને ધન્યવાદ ન કરતો. તે કંઈક ને કંઈક બોલતો જતો. તે દરરોજ એક જ વાત બોલતો, જો તમે ગમે તે ખરાબ કરશો તો તે તમારી સાથે રહેશે, જો તમે સારું કરશો તે ફરીથી પાછું આવશે, જરૂર આવશે. દિવસ પસાર થવા લાગ્યા. આવું કાયમ માટે ચાલુ રહ્યું. એક દિવસ તે ભિખારીની વાત વારંવાર સાંભળીને તે સ્ત્રી કંટાળી ગઈ અને ગુસ્સો આવ્યો કે તે માણસ કેટલો અલગ છે, એક શબ્દ ધન્યવાદનો પણ આપતો નથી, ખબર નથી કે તે શું શું બોલતો બોલતો જાય છે. દરરોજની જેમ તે ભિખારી ફરીથી આવ્યો અને રોટલી ઉપાડીને તે ફરીથી બોલ્યો, જો તમે ખરાબ કરશો તો તમારી સાથે રહેશે, જો તમે સારું કરશો તો પાછું ફરીને આવશે. ફરીથી તે સ્ત્રીને ગુસ્સો આવ્યો અને તેણે ભિખારીથી છુટકારો મેળવવા વિચાર કર્યો. તે સ્ત્રીએ રોટલીમાં ઝેર ભેળવી દીધું જે બહાર ઓટલા ઉપર રાખતી હતી. જેવી રીતે ઝેરવાળી રોટલી ઓટલા ઉપર રાખવા ગઈ કે તેના હાથ ધ્રુજવા લાગ્યા. તેણે પોતાને ઠપકો આપ્યો કે હે ઈશ્વર, આજે મારા હાથે શું થઈ રહ્યું હતું? તેણે તે રોટલીને ઉપાડીને સળગતા ચૂલામાં નાખી દીધી અને બીજી તાજી રોટલી બનાવી અને દરરોજની જેમ ઓટલા ઉપર રાખી દીધી. ભિખારી ફરીથી આવ્યો અને રોટલી લઈને ફરીથી બોલવા લાગ્યો, જો તું ખરાબ કરીશ તો તે તારી સાથે રહેશે અને જો તું સારું કરીશ તો ફરીથી પાછું આવશે. તે ભિખારી જાણતો ન હતો કે આજે તે સ્ત્રીના મનમાં શું ચાલે છે. તે સ્ત્રીનો એક દીકરો હતો. તે વિદેશમાં રહેતો હતો. મહિનાઓ થઈ ગયા હતા પણ તેની કોઈ ખબર અંતર ન હતી. તે સ્ત્રી દરરોજ તેના દીકરા માટે સલામતી અને પાછો આવવાની દુઆ માંગતી હતી. એક સાંજે દરવાજાને કોઈએ ખખડાવ્યો. સ્ત્રીએ દરવાજો ખોલ્યો તો આશ્ચર્યચકિત થઈ ગઈ. તેનો દીકરો તેની સામે ઊભો હતો. એકદમ દુબળો પાતળો, ફાટેલા કપડાં, હાલત ખરાબ હતી. માએ ગભરાઈને પૂછ્યું, તને શું થયું બેટા?
બેટાએ જવાબ આપ્યો કે માં, તેને તું ચમત્કાર જ સમજ ને કે હું જીવું છું, તારી સામે છું. હું ભૂખથી ઘણા દિવસથી બેહાલ હતો. અહીંથી ફક્ત એક કિલોમીટર દૂર હતો, ત્યાં જ ભૂખના કારણે ચક્કર ખાઈને પડી ગયો હતો. હું તો મરી જ ગયો હોત જો એક ભિખારીએ મને રોટલી ન ખવડાવી હોત તો. જેવું તેની માએ સાંભળ્યું કે એક ભિખારીએ તેને રોટલી ખવડાવી છે, તો તે મનમાં ને મનમાં વિચારવા લાગી કે હે ભગવાન, આજે મારા હાથથી શું થવાનું હતું? ત્યાર પછી તે ભિખારીના વાક્યો મનમાં ને કાનમાં સંભળાવા લાગ્યા કે જો તું ખરાબ કરીશ તો તે તારી સાથે રહેશે અને જો તું સારું કરીશ તો તે પાછું તને મળશે, જરૂર મળશે. મિત્રો, તો નક્કી જ કરી છે કે તમે આપેલું છે તે જ ફરીથી તમારી પાસે આવવાનું છે, તો શા માટે ફક્ત દુઆ જ આપો ને. ફરીથી મળીશું મિત્રો આવતા વિડીયોમાં. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો.